સુદામાને બધ ભરીને કૃષ્ણ પરમાત્મા રડે છે. એટલે સુદામાએ ભગવાનને કીધું કે રોવાનું મારે હવે ગરીબ હું છું, તમે તો દ્વારકાના રાજા છો. ત્યારે ભગવાને એટલું કીધું રડતા રડતા, માનસરોવર બાપુ, દ્વારકાધીશે કીધું કે સુદામાને એ કે મારી આંખમાંથી આંસુડા કેમ પડે છે ખબર છે? એ કે ના. એ કે મને આંસુ એટલા માટે પડે છે કે મારો ભાઈબંધ આટલો ગરીબ છે ને હજી મને ખબર નથી દ્વારકાધીશને. આ મને મારી આંખના પાપણના પડદા યારમાં ભીજાય છે. મિત્રતા કેવી કરવી એ જો કોઈ શીખવાડે તો એ દ્વારકા વાળો શીખવાડે છે.
પદ્માય તારા પ્રેમની વાતું હજી સલકાય છે. મર્યા પછી આ મલકમાં ઓલો માંગડો મલકાય છે. અને મને આમ તો શરૂઆતમાં જ અમારા ક્રિશની ફરમાઈશ હતી કે પદ્માનો અને માંગડાવાળાના પ્રેમને યાદ કરજો. હું તો આજના યુવાનોને કહું છું, પ્રેમ કરો તો વટથી કરજો ને ઈમાનદારીથી કરજો યાર. કારણ કે દુનિયામાં કોઈ સારું પાત્ર મળવું ને એ ભાગ્યશાળીને મળે. અને એટલા માટે મને આ કડી પહેલા યાદ આવે, પછી હું માંગડાવાળાનું પદ્માનો છંદ પૂરો કરું. ઘણા એમ કહેતા અમે એકચ્યુઅલી આમ ન કરીએ, અમે એકચ્યુઅલી આમ ન કરીએ, ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવે ને અહીંયા ભાન ભૂલી જાય યાર. મજબૂત રાખું માંગડું મારું હૈયું રે લઈ હાથમાં, જેદી હતી સગળું હતું મારું સુખ એની સાથમાં. મજબૂત રાખું માંગડું મારું હૈયું રે લઈ હાથમાં. ક્યારેક ક્યારેક એવા પાત્ર આંખની સામે આવી જાય ને પછી ડાભી હૈયા ભાન ભૂલી જાય છે, હાથમાં નથી રહેતા યાર. અને હવે સાંભળજો આ કડીમાં. મજબૂત રાખું માંગડું મારું હૈયું રે લઈ હાથમાં, જેદી હતી સગળું હતું મારું સુખ એની સાથમાં. સાહેબ, મારો સ્વામી વિવેકાનંદ જેદી અમેરિકામાં આપણું ભાષણ કરી સંસ્કૃતિની વાત કરી અને શિકાગોના સ્ટેજમાંથી જેદી હેઠો ઉતર્યો ને તેથી જુવાન દીકરીએ બાવડું ઝાલી લીધું, કાંડું ઝાલી લીધું, હાથ ઝાલી લીધો અને વિવેકાનંદને એટલું કીધું તું કે તારી હારે લગ્ન કરી લેવા છે, મેરેજ કરી લેવા છે. તેથી આ દેશનો, મારા હિન્દુસ્તાનનો દીકરો સ્વામી વિવેકાનંદ શિકાગોમાં અમેરિકામાં એટલું બોલ્યો તો કે તારે લગ્ન મેરેજ શું કામ કરવા છે? કે તારા જેવો દીકરો આ ધરતીને મળે ને અમેરિકાની, એટલા માટે કરવા છે. ભીમભાઈ, તેથી એને કીધું તું કે તારે દીકરાની જરૂર હોય ને તો હું તારો દીકરો ને તું મારી માં થઈ જા. હું વિવેકાનંદ છું, મારા હાડમાં કોઈ દી હળવી વાત ન હોય.
આજે શિકાગોમાં 27 વર્ષની ઉંમરે વિવેકાનંદ વયા ગયા. આજે શિકાગોમાં હજી તમે જાઓ ને તો વિવેકાનંદનો ચોક હજી છે. અને તમારા ને મારા 32 ને 33 છે ને ત્રીજી સોસાયટીમાં કોઈ ઓળખતું નથી, ક્યાં જન્મીને ક્યાં ગુજરી ગયા એ. નક્કી તમે કરી લેજો, આમાં ખોટું હોય તો.
રાજસ્થાનથી પાઘડી, પણ મારા ઉપર કાઠિયાવાડની પાઘડી છે, થોડી વાર રહી જાઓ, આને કેમ ઉતારવું યાર, પછી તમારી પાઘડીનું સન્માન લઈ લઉં. કારણ કે પિન્ટુભાઈ ઝાલાવાડનો સાફો, રાજસ્થાનનો, એનો ભાવ છે, એમનો પ્રેમ છે, એ આપણા શિરોમાન્ય છે. પણ આ તો કાઠીનો સાફો છે. આજ પણ તમે જાઓ, આપણા બધા પરગણાવાઈ એમ સાફા અને પાઘડીયું ઓળખાતી. અને હવે સાંભળજો, પછી સન્માન આપણે એમનું લઈ લે, એનો ભાવ છે, એ રાજસ્થાનથી આવ્યા છે, એને એકવાર તાળીઓથી વધાવી લ્યો. ક્યાં રાજસ્થાન? હા હા, લેવલ માપવાના ગજ તમારા ગજવામાં રાખો યાર. મારો દ્વારકા વાળો શીખવાડે કે જ્યાં પ્રેમ હોય, જ્યાં લાગણી હોય, ને લેવલ નો મપાય. સુદામો ગરીબ હતો અને ઓલો હોનાની નગરીમાં રહેવાળો ભગવાન કીધું, ફકીરી હાલમાં જીવું છું દર્દ દિલમાં લઈને, ફકીરી હાલમાં જીવું છું દર્દ દિલમાં લઈને, કહેવાની જરૂર નથી, આ તો ઉપરવાળાને મંજૂર લાગે છે, રહું છું તમારા વગર તો જિંદગી ઝેર લાગે છે. અને કોઈ દુનિયામાં તમને મેણા માર્યા હોય, કોઈ તમારી ગરીબાઈ ઉપર કોઈ દાંત કાઢ્યા હોય, આ સમય જ્યારે તમારી ઉપરથી પસાર થઈ ગયો હોય અને પછી તમારી આગળ સફળતાનો સૂરજ ઉગે, દુનિયા તમને હાજી હાજી કરતી હોય, દુનિયા તમને સલામ મારતી હોય, પણ ઓલા દિવસો ભૂલાય નહીં હો, યાદ આવે. શું કીધું છે સાંભળજો આમાં, કે લાય લાગે આમાં તોય બળે નહીં, એવા કાળજા કીધા રે, લાય લાગે આમાં તોય બળે નહીં, એવા કાળજા કીધા રે, એ દરિયો ખારો ને વીરડો મીઠો. No matter how hard you try in life, તમારી આખી લાઈફમાં માથા પછાડો, no matter how hard you try in life, you get success only if God showers his blessing. God એટલે ભગવાન. આ માથે હાથ મૂકી દે પછી દુનિયાને દોડવું હોય ને દોડી લેવાનું, એ રાણો રાણાની રીતે જ હોય ભાઈ. હવે વાળ છે, માથાના વાળ છે ને, કવિ વાળનું વર્ણન કરે છે. આને આપણે ઇંગ્લિશમાં હેર બોલીએ. અટાણે કે ને આપણે અમે એકચ્યુઅલી હેર વોશ કરાવવા ગયા હતા ને, પેલા તો ક્યાં માથા ધોતા હતા, નીખું એટલી પડતી, ટોલા એટલા પડતા હતા યાર. હા, એ તો તમે આગળના વડીલોને પૂછો તો ખબર પડે. અટાણે શેમ્પુ એવા આવી ગયા, નકર પેલા નીખું ટોલા એવડા હતા. અને હું ઘણી વાર કહું છું કે નીખુને પ્રમોશન મળે તો ટોલો બને, પછી ટોલો ટોલો જ રહે, એથી મોટો કઈ માથા ભારે બને નહીં, એ બે નખમાં ફોડી નાખે.
પાણી છે આ ગુજરાતનું પાણી, દુનિયાના પાણી ઉતારીને પાછું વળે તો માનજો કે આ મોદીનું ગુજરાત છે યાર.
દુનિયાના પાણી ઉતારી નાખે અને જેની હાલમાં 70-70 વર્ષ થઈ ગયા, એક નહીં, બે નહીં, ત્રણ નહીં. અમે એકચ્યુઅલી આમ કરવાના છીએ, યોગ્ય સમય એકચ્યુઅલી આમ કરશું, તમારાથી કાંઈ ન થાય ભાઈ. કરવા વાળો નરેન્દ્ર મોદી ધોળા દીએ કહી દે કે આયા રામ મંદિર બનશે, કોના બાપની તેવડ છે ખૂંટા હલાવી હકે? હા, અમે એકચ્યુઅલી આમ કરવાના, અમે એકચ્યુઅલી આમ કરી કરીને 70 વર્ષ સુધી પથારી ફેરવી. અને સાહેબ આવ્યો દિલ્હીના લાલ કિલ્લા માથે ડગલું દીધું, સડાપ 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 ડગલું દીધું. એક વર્ષથી નહીં, બે વર્ષથી નહીં, કોઈ જ્ઞાતિનો નથી, હું કલાકાર કોઈ જ્ઞાતિનો ન હોય, કોઈ પક્ષનો માણા નથી, સાંભળી લ્યો, નજરે જોયું છે એ બોલું છું. 70-70 વર્ષથી વાત હાલતી હતી, અમે આમ કરી દેવાના, અમે આમ કરી દેવાના, અમે આમ કરી દેવાના. હમી હાનમાં હો હો ગ્રામ ગાંઠિયા ખાઈને હોઈ જાવ, તમારાથી કાંઈ ન થાય. એક મિત્રતામાં કોઈ દી જોતા નહીં કે અમીર માણસ છે, ગરીબ માણસ છે તો ભાઈ બંધાય થાય. અને પ્રેમ કરો ને કોઈને તો જોતા નહીં કે બંગલામાં છે, ઝૂંપડામાં છે, પ્રેમ તો ગમે ત્યાં થાય યાર. જબ આંખ સે આંખ મિલી તો દિલ ખો બેઠે, વો હમારે હમ ઉનકે હો બેઠે યાર. જિંદગી આખી આમનામ વહી જવાની, તો ગોતવા કોને, આપણે પામવું કોને? અવતાર ભગવાને માણસનો આપ્યો, તો હું તો હૃદયથી કહું છું, જેને માણસ બનાવ્યા એ કદાચ ક્યાંય મોટા કુંભમાં આપણાથી પુગાય કે ન પુગાય, ભગવાન માની લે, કદાચ ન પુગાય એમાંથી બધાની સમય મર્યાદા કે પરિસ્થિતિને અનુરૂપ. પણ કોઈ દી જીવનમાં કોઈને, સુરેશ ભુવાજી, શાસ્ત્રો એવું કહે છે કે નડવાનું કામ ન કરો ને, મોટામાં મોટો ધર્મ છે. વિષ્ણુભાઈ, જિંદગીમાં કોઈ દી તમે કોઈને નડો નહીં અને કોઈ સારા કામ કરતું હોય અને આડો પગ ન કરો, આથી મોટો ધર્મ બીજો હોય જ નહીં. આ જ મોટો ધર્મ છે. પણ દુનિયાનો પાછો નિયમ એવો જ છે. હું ઘણીવાર કહું છું, આપણે સમાજમાં એમ કહેતા હોય ને કે આ મૂર્ખ માણસ છે, આ તો બહુ મૂર્ખ્યો છે. હું હૃદયથી કહું છું, મૂર્ખાની જરૂર છે યાર. હવે કોઈ મને એવું કે તમે એમ કહો છો મૂર્ખાની જરૂર છે, શું કામ? મૂર્ખા છે ને એ ડાયા માણાના ઢાંકણા છે. સમાજમાં મૂર્ખ ન હોય ને વિષ્ણુભાઈ, તો ખબર ન પડે કે ડાયા કોણ છે. એ નક્કી રાખજો, સમાજમાં મૂર્ખ હોય કોઈ પણ સમાજમાં કે કોઈ પણ તમે જ્ઞાતિમાં લઈ લો, એમાં બે પાંચ મૂર્ખા નીકળે અને એ મૂર્ખા છે ને એ પાછા સજ્જનના ઢાંકણા છે. એ મૂર્ખથી સાચો ઓળખાય, એનાથી જ ખબર પડે કે આ ડાયો માણસ છે, આની વાત ન થાય. એમ જીવનમાં કોઈને નડવાનું કામ ન કરો, એ મોટામાં મોટો ધર્મ છે. શ્રદ્ધા હોય, ભરો હોય તો સત્યના માર્ગે હાલો, કારણ કે સત્ય પરેશાન છે, પરાજીત નથી. પરેશાની હોય સત્યના માર્ગે હાલીને. અને જમાનો જેવો છે, તમે જોઈ લીજો, સાચું બોલો ને તમે સાચું, એટલે તમે ત્રીજા દિવસે ફેંકાઈ જાઓ. અને જો માખણ મારતા આવડી જાય, પીંડાના લોંદા મારતા, તો તો ભાઈ ભાઈ પેઢીઓના પેઢીઓ મજા કરો. એને ક્યાં કઈ ઉપાધિ છે સાહેબ? દુઃખ છે આબરૂદારને જીન હારાથી હગોળ ઘણા, બાકી ફકડન ફરે વિફળ જેને ખભે ફસેડિયું ખીમરા. બાકી દુઃખ છે આબરૂદારને જીન હારાથી હગોળ ઘણા.
જેને આબરૂ વાલી હોય, જેને સોમાન વાલું હોય, એને બધી વાતના દુઃખ હોય, પણ જેને ખંભે પસેડિયું નાખીને નીકળી જવું છે એને ક્યાં કોઈ વાતનું દુઃખ છે? અને ઘણા રાધાના વેમમાં જીવે છે ને એટલું કહી દેજો, તું જો તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું, પણ તારો ઈશારો ન મળે તો હું મર્યાદા પુરુષોત્તમ રામ છું, તો હું મર્યાદા પુરુષોત્તમ રામ છું, એમાં બીજી વાત ન આવે. અને જો ઈશારો મળે તો આંખ સે આંખ મિલી તો હમ દિલ ખો બેઠે, વો હમારે હમ ઉનકે હો બેઠે. તો બાપુ ક્યાં મોડું કરવું છે આપણે? હા લક્ષ્મણ ભાઈ, આદર્શ રાખવામાં જેના જીવન વ્યર્થ બની જાય, જેના જીવન પૂરા થઈ જાય ને, એ વ્યર્થ બનેલા જીવન આવનારી પેઢી માટે આદર્શ પાત્રો બની જાય છે. દાખલા તો જોગીદાસ ખુમાણના દેવાય, દાખલા તો રામવાળાના દેવાય, જેને પોતાના આદર્શ માટે, પોતાના સમાન માટે I never compromise my self respect, પોતાના ખોળિયા ખાલી કરી દીધા. તેથી જોગીદાસને નહીં ગમતું હોય, એક સાવરકુંડલા વ્યુ જાય શું ફેર પડે, આનંદ ન કરે? નહીં, કુંડલા તો મારું કાળજું છે. બાપુ ચાંદીના પતરા જેવી દાઢી થઈ ગયેલી, રૂની પૂંડીઓ જેવા માથાના કેસ કલામ થઈ ગયેલા, અને પાઘડીના સામે આમ નજર કરીને કીધું બાપુ કુંડલા મારું કાળજું છે. કે પણ હા, તા તો પડકારો કર્યો કે હવે ભાવેણાની નીંદર હરામ કરું તો માનજો જોગીદાસ ખુમાણે કરી હતી. આ પડકારો હતો. માથી કોઈ મોટું નહીં યાર. અને ઉંબરા વાળી રાજી હોય ને તો ડુંગરા વાળી રાજી રે યાર. એવી જગદંબા, એવી માં. પિતા કી પવિત્રતા પુત્ર મેં દિખાઈ દે. તમારે કોઈ દીકરાને જોવો અને એમાં સંસ્કાર કે વિવેક જોવો ને તો નક્કી કરી લેવું કે એનો બાપ કેવો હશે, કારણ કે પિતાની પવિત્રતા એના દીકરામાં દેખાઈ રહે. વાયડાઈ ભરેલી હોય ને ઠાહી ઠાહીને તો નક્કી કરી લીજો પેઢીયું આખી આખો ઘાણ દાજી ગયેલો છે.
કે મારું આંગણું શોભે છે એના હેતથી રે લો, અને જાણે ખીલ્યો કાંઈ તુલસી કેરો છોડ જો, જાણે ખીલ્યો મારા ઘરે તુલસી કેરો છોડ જો, મોગા મૂલી છે મારી દીકરી રે લો.
અને ઇતિહાસ મરદ માણાનો જોયો, બાયલા કે બારવટા કરે એવો દાખલો છે બોલવાનું બંધ કરી દઉં. બાયલા બારવટા નો કરી શકે. ખોળિયા જાણ મેદાન છૂટ્યા અને સાહેબ ઘોડાની ગમાણમાં જેને ધૂળીની ડમરી આપ ભકાતું આવતું હોય, મારો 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 તલવારોની કાળા છડી તલવારું થઈ ગયો હોય, તે દી મૂછ માથે આમ હાથ મૂકે ને કે ત્રીજો દી થવા દઉં તો મારી જણનારીના ધાવણ લાજે. આની વાતું જગતમાં થાય યાર. ચાહે ઇતિહાસ હોય, ચાહે જગદંબાના થડાની આગળ બેઠા હોય, ભક્તિમાં શક્તિ છે એટલું યાદ રાખજો. શક્તિ વગર કોઈ દી ભક્તિ એ ન હોય. તમે નકરી કડતાલ વગર ચીલામ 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 એમ રામ મળી જાય તો તમે કયો હારી જવાય. રામ એમ ન મળે, માં એમ ન આવે. પડકારો કરીને હામાં ઉભા રહી જાઓ. નાદ નાભીથી નેહરે અન ધણીને સુને ધા.
ઘણા ઘાયલ બેઠા છે યાર.
જેટલા જેટલા ઘરે કહીને આવ્યા હતા કે અમે એકચ્યુઅલી આટલા વાગે આવી જવાના, એ તો નીકળી ગયા. એ તો બાના કાઢીને વયા ગયા, મારે સવારે વહેલું જાગવાનું છે ને મારે એકચ્યુઅલી કાલાવાડ જવાનું છે, કોઈ કે વળે મારે આમ ધોરાજી જવાનું છે ને, એમને ક્યાં જવાનું હતું હું તમે બે જાણીશ યાર, અડધી રાતે ક્યાં જવાનું યાર. એ તો નીકળી ગયા. અને અમુક તો ઘરે હાંકડું ખખડાવીને નીકળ્યા હતા કે હવે રાણો રાણાની રીતે ભાઈ, એને સવારના 3 વાગે 4 વાગે કાંઈ ફેર ન પડે, એ બધા હજી બેઠા છે. અમુક નવા નવા લગ્ન થયા હોય થોડા ડાયરામાં લાંબો ટાઈમ બેહે યાર. એ તો હું સમજુ છું ને પીડા એની યાર. એ તો જાનત જાન અજાનન જાનત વો તો સાગર બાત સને. અગર ડૂબ ગયે તો કિનારો સે કહેના અલવિદા હમે, અગર ડૂબ ગયે તો કિનારો સે કહેના અલવિદા હમે, મગર ઉભર ગયે તો યકીન માનો સારા સમંદર સમેટ લેગે. બાપુ આ તો જીવવાની મજા કઈક ઓર છે. અને એ તો મરજીવા કહીએ કે દરિયાના તળિયે ઉતરવા વાળા કહીએ કે અગર ડૂબ ગયે તો કિનારો સે કહેના અલવિદા હમે, મગર ઉભર ગયે તો યકીન માનો સારા સમંદર સમેટ લેગે. હું શરૂઆતમાં રાજુ બાપુ ડાયરા કરતો ને, શરૂઆતમાં આજથી 15 વર્ષ પહેલા, એટલે કલાકારો બહુ જાજા હોય. અટાણે કોઈ એમ કે ભાઈ તમે બીજી વાર આવી જાઓ કે ત્રીજો વારો લઈ લ્યો, ચોથો વારો લઈ લ્યો. શરૂઆતમાં તો કોને ખબર હોય કોણ દેવાયત ખવડ. એટલે વારો આવે સવારમાં 6 વાગે, ઓડિયન્સ તો હોય નહીં. ત્યારે મનમાં નક્કી કરેલું કે મારી સામે 50,000 બેઠા છે એવી રીતે વાત કરવાની, બાકી તો સવારમાં મોરલ તૂટી જાય. ઓડિયન્સ બેઠું છે આમ 50,000નું, સવારમાં બધા કલાકાર બોલી લે. હવે કેપેસિટી 2 વાગ્યા સુધીની, સવારમાં કામે જવાનું હોય, મહેનત કરવાની હોય, કોઈ મજૂરી જવાનું હોય, ધંધા હોય બધાને, આખી રાત તો ઉજાગરા કરે પોહાય નહીં. પણ ત્યારે ભગવતીનું નામ લઈ અને હું બેહતો અને નક્કી કરતો મનોમન આંખ બંધ કરીને કે મારી સામે એક નહીં 50,000 માણસો બેઠું છે અને મારે બોલવાનું છે. સાહેબ, જ્યારે દુનિયામાં તમારી મોરલ તૂટી જાય અને દુનિયામાં તમે ભાગી જાઓ, પછી એને ઊભું કોઈ કરી શકતું નથી. નથી ઇમ્પોસિબલ ઇન the world. અઘરું દુનિયામાં કાંઈ નથી, એકવાર હાલી જવાની તૈયારી રાખો યાર. સવારમાં હું કપડા નવા પહેરીને નીકળ્યો જગદીશભાઈ, એટલે કપડા નવા પહેરીને નીકળ્યો તો એક માંદડામાં ખાંદામાં ભેંસ બેઠેલી, આખી ખાંદો ખાંદો ભરેલી હો, આખી ખાંદો ખાંદો. એટલે હું તો કપડા પહેરીને નીકળ્યો તો મેં જોયું તો ભેં મારા સામું કતરાય. મેં કીધું સાલું ભેંનું આપણે કઈ બગાડ્યું નથી અને આ ખાંદામાં બેઠી બેઠી મારા સામે કાં કતરાય? પણ મૂળ મેં નવા કપડા હારા પહેરેલા, ઈ ખાંદામાં બેઠેલી ભેંસથી જોવાનું નહીં. એટલે મારે નીકળવું અને એના ખાંદામાંથી બહાર આવવું. એટલે મને એમ થયું કે આ ભેં ખાંદામાંથી બહાર કેમ નીકળી? મેં તો નવા કપડા પહેર્યા હતા, એટલે મને બીક હતી કે આ કપડા ક્યાંક ડાઘ પડી જાય તો મારે ગામત્રે જવું હતું. બીજા જોડી હારે હતા ને મારી બેગમાં, એટલે મેં કીધું ક્યાંક કપડા બગડે તો આપણે થોડાક છેટા હાલીએ. એટલે હું થોડોક આંખો વયો ગયો, વળી થોડીક ભેંસ બે ડગલા આગળ હાલી. એટલે મને એમ થયું કે આપણે હજી થોડાક છેટા વયા જાય, આ તો આખી ખાંદો ખાંદો ભરેલી છે, એને બગડવાની બીક નથી.
એમાં એક મુસલમાનનો દીકરો અશફાક ઉલ્લા ખાન ભેળો હતો. સાહેબ, ક્યાં જ્ઞાતિની વાત તમે આમાં કરો છો? અને ઈ એમ કહેતો હતો, ભગતસિંહ, કદાચ મને મારી છાતીમાં ગોળીઓ ધરબી દે ને તો મને વાંધો નથી, બાકી હું હિન્દુસ્તાનનો છું ને હિન્દુસ્તાન મારું છે, મને મારા વતનનો નશો છે. સાહેબ,
થાય એટલું ભલું કરજો, કોઈનું બગાડો નહીં, એટલે મોટામાં મોટો ધર્મ છે. કદાચ પાંચ પછી વાપરો કે ન વાપરો, કોઈને આડો પગ ન કરો અને ચડતી ડેગડી પાણાના ઘા ન કરો, એટલે હારામાં હારું છે. એથી કોઈ મોટો ધર્મ હોય નહીં.
પંકજ છૈયા બ્લોગ મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.